વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતોમા ષડગમય, તમસોમા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસાચાર્ય MA philosophy Shastri રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. એક ભગવત ભક્તએ મને જિજ્ઞાસા વૃત્તિથી પ્રશ્ન કર્યો કે શાસ્ત્રીજી, ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના 79મા શ્લોકમાં પોતાના સમસ્ત આશ્રિતોને આજ્ઞા આપતા કહે છે કે એકાદશીનામ સર્વાસામ કર્તવ્યમ વ્રતમાદરાત, અર્થાત કે સર્વે જે એકાદશીઓ તેમનું વ્રત જે તે આદર થકી કરવું. અને આ આજ્ઞા પ્રમાણે દરેક સત્સંગીઓ એકાદશીનું વ્રત તો અવશ્ય કરતા જ હશે, પરંતુ આ એકાદશીના દિવસે કાચા અન્નનું કે રાંધેલા અન્નનું દાન કરી શકાય કે ન કરી શકાય એ સંબંધમાં શાસ્ત્રોકારોએ શું નિર્ણય કરેલો છે? કારણ કે શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનજીને કહે છે કે તસ્માત શાસ્ત્રમ પ્રમાણમ કાર્ય અકાર્ય વ્યવસ્થિતો, અર્થાત કે કાર્ય અને અકાર્યની વ્યવસ્થામાં કેવલ શાસ્ત્ર જ પ્રમાણ છે. તો શાસ્ત્રોકારોએ આ સંબંધમાં જે નિર્ણય કરેલો હોય તે આપ ઉપસ્થિત કરો. આ પ્રમાણે એ ભગવત ભક્તએ મને જિજ્ઞાસા વૃત્તિથી પ્રશ્ન કર્યો ત્યારે અમે એને કહ્યું કે એકાદશીના દિવસે કાચા અન્નનું કે રાંધેલા અન્નનું કોઈ પણ દાન કરી શકાય જ નહીં. આ સંબંધમાં શાસ્ત્રોકારોએ જે નિર્ણય કરેલો છે એ હું તમને કહું છું. જેમ કે પદ્મપુરાણ ઉત્તરખંડ, જેમાં મહર્ષિ પુલસ્ત્ય ગંગાપુત્ર ભીષ્મને કહે છે કે એકાદશ્યામ ન ભોક્તવ્યમ ન દાતવ્યમ તથૈવ ચ અન્નમ યે દદતે મોહાત પિતૃભિઃ સહ મજ્જતિ. અર્થાત કે એકાદશીના દિવસે અન્નનું ભોજન કરવું નહીં અને અન્નદાન પણ કરવું નહીં. જે વ્યક્તિ અજ્ઞાનવશ એકાદશીએ અન્નદાન કરે છે તે પોતાના પિતૃઓ સાથે નરકમાં પડે છે. આ પ્રમાણે અહીં સ્પષ્ટ રૂપે મહર્ષિ પુલસ્ત્ય ગંગાપુત્ર ભીષ્મને કહે છે કે એકાદશીના દિવસે અન્ન ભક્ષણ તો કરવું જ નહીં, પરંતુ અન્નદાન પણ કરવું નહીં, કારણ કે જે પણ કોઈક વ્યક્તિ એકાદશીના દિવસે અન્નદાન કરે છે એ પોતાના પિતૃઓની સાથે નરકમાં પડે છે. બ્રહ્મવૈવર્ત પુરાણમાં શ્રીમદ નારાયણ ભગવાન દેવર્ષિ નારદને કહે છે કે એકાદશ્યામ દદન અન્નમ વિષ્ણુ ભક્તોપી દુર્મતિ દાનમ તસ્ય નિષ્ફલમ પાપમેવ પ્રજાયતે. અર્થાત કે એકાદશીના દિવસે જે પણ કોઈક વ્યક્તિ અન્નદાન કરે છે, ભલે તે વિષ્ણુનો ભક્ત કેમ ન હોય, તો પણ તેનું દાન નિષ્ફળ જાય છે અને તેમાંથી પાપ જ ઉત્પન્ન થાય છે. આ પ્રમાણે અહીં શ્રીમન નારાયણ ભગવાને પણ દેવર્ષિ નારદને સ્પષ્ટ રૂપે કહેલું છે કે એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુનો ભક્ત હોય અને એ જો અન્નનું દાન કરે ને તો પણ એનું દાન નિષ્ફળ થાય છે અને એમાંથી પાપ ઉત્પન્ન થાય છે. તો એકાદશીના દિવસે અન્નદાન કરવાનું વિધાન શાસ્ત્રોની અંદર જોવા મળતું નથી. એ દિવસે દાન કરવું હોય તો કયું દાન કરવું, તો એ પણ પદ્મપુરાણમાં કહેલું છે. પદ્મપુરાણમાં મહર્ષિ પુલસ્ત્ય ગંગાપુત્ર ભીષ્મને કહે છે, ફલ પુષ્પ જલદાનમ દીપદાનમ વિશેષતઃ એકાદશ્યામ પ્રશસ્યન્તે વિષ્ણુ પ્રીતિ કરાણી ચ. અર્થાત કે ફલદાન, ફૂલદાન, જલદાન, દીપદાન આ બધા એકાદશીના દિવસે વિશેષ પ્રશંસનીય છે અને ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરનારા છે, માટે આટલાનું દાન કરવું જોઈએ. શાસ્ત્રોની અંદર આ પ્રમાણેનું વિધાન કરવામાં આવેલું છે. કદાચ એકાદશીના દિવસે અન્નનું દાન કરવાની ઈચ્છા હોય તો પ્રત્યક્ષ રૂપે અન્નનું દાન કરવું નહીં, પરંતુ એ દિવસે અન્નના દાનનો સંકલ્પ કરી લેવો અને પછી બીજા દિવસે એ અન્નનું દાન કરવું એવું મહાત્મા લોકો કહે છે. માટે એકાદશીના દિવસે તો અન્નનું દાન કરવું જ નહીં એવું શાસ્ત્રોકારો કહે છે. નારદ પુરાણમાં શ્રીમન નારાયણ ભગવાન અર્થાત કે ભગવાન વેદવ્યાસજી પોતાના સ્વમુખે કહે છે કે એકાદશી વ્રતમ શ્રેષ્ઠમ સર્વ પાપ પ્રણાશનમ અન્ન ત્યાગેન દેવેશ પ્રિયતે નાત્ર સંશય. અર્થાત કે એકાદશીનું વ્રત સર્વોત્તમ છે અને સર્વ પાપોનો નાશ કરનાર છે. આ દિવસે અન્નનો ત્યાગ કરવાથી ભગવાન વિષ્ણુ નિશ્ચિતપણે પ્રસન્ન થાય છે. આ દિવસે અન્નનો ત્યાગ કરવાથી ભગવાન વિષ્ણુ નિશ્ચિતપણે પ્રસન્ન થાય છે. માટે એકાદશીના દિવસે ક્યારેય અન્નભક્ષણ કરવું નહીં તથા અન્નનું દાન પણ કરવું નહીં એવું શાસ્ત્રોકારો કહે છે. માટે ભક્તો, એકાદશીના દિવસે તમે ક્યારેય પણ અન્નનું દાન કરતા નહીં. એ દિવસે અન્નદાનનો સંકલ્પ કરી બીજા દિવસે એ અન્નનું દાન કરી દેજો. આ પ્રમાણેનો નિર્ણય શાસ્ત્રોકારોએ કરેલો છે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.